આજે છવ્વીસમી જાન્યુઆરીના રોજ યુથ નેશનલ સંસ્થા દ્વારા ડ્રગ્સ વિરોધી ઝુંબેશને આગળ ધપાવી રહી છે. યુથ નેશન દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં જય અંબે રિહેબિલિટેશન દ્વારા વીઆર મોલ સામે ટેબ્લો પણ રજૂ કરવામાં આવ્યું હતું. યુથ નેશન દ્વારા ડ્રગ્સ વિરોધી ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જેને જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે surat શહેરના યુનિવર્સિટીથી વીઆર મોલ સામેના વાય જંકશન તરફ જતા રોડ પર આજે છવ્વીસમી જાન્યુઆરીના રોજ સે નો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ surat શહેરના વિવિધ સંસ્થાઓ દ્વારા ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો થકી ટેબ્લોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ડુમસ ખાતે જય અંબે રિહેબિલિટેશન દ્વારા ડ્રગ્સથી દૂર રહો તે અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાદમાં રેલી પણ યોજાઈ હતી. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ G twenty four news channel સાથે વાત કરી હતી.
જિગ્નેશ સોપારીવાલા.
આજે Say No to Drugs Yes to લાઈફનો જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, તેમાં પણ તમે સહભાગી થયા છો, શું કહેવા માંગો છો?
બસ, આજનું નવું યુવા પેઢી નશામાં દિવસે ને દિવસે જે રીતના આગળ વધે છે અને જે તે સમયે અમે પણ એવા જ રસ્તા પરથી નીકળ્યા છે, તો એ એન્ડ સુધીનો રસ્તો અમે જોઈને આવ્યા છે. એટલે લોકોને એક સાચી સલાહ આપીને આમાંથી જેટલા ઇઝી બને એ રીતના બહાર નીકાળવાની કોશિશ કરી.
આ કેટલા સમયથી તમે આયોજન કરો છો?
અ, આમ તો છેલ્લા ચાર વર્ષથી આ ફિલ્ડમાં જોડાયા છે, પણ અ, જે મારી સાથે જે મારા કાઉન્સેલર તરીકે મારા ટીમમાં કે મારી સાથે જય અંબેનું જે ટીમ છે, એ છેલ્લા દસ વર્ષથી આમાં સંકળાયેલું છે.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. અમે બાર વર્ષ પહેલાં યુથ નેશન ચાલુ કરેલું. એનો મેઇન હેતુ છે ડ્રગ્સથી શહેરને, યુવાઓને દૂર રાખવાનું. આમાં અમે છેલ્લા બાર વર્ષથી અવેરનેસના પ્રોગ્રામ કરીએ છીએ. દર છવ્વીસ જનવરીએ એક મેગા ઇવેન્ટ કરીએ છીએ, જે આજે છવ્વીસ જનવરીમાં અમે કરીએ છીએ. આ ઇવેન્ટની સાથે, યુથ નેશનની સાથે અમારા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી જોડાયેલા છે. એ આજે સ્પેશિયલ અમદાવાદથી આ પ્રોગ્રામ માટે આવેલા. surat પોલીસને બી અમે ધન્યવાદ આપવા માંગીએ છીએ કે એમણે આજે ઓપન રોડ પર પરેડ કરેલી, જે બહુ મોટી અ, સંખ્યામાં હતી ને એ અમારા માટે બહુ ગર્વની વાત હતી. એને અલાવા સુરતની બહુ બધા લોકો જે છે, જેમને અહીંયા પરફોર્મન્સ કર્યા છે, જે અમારા માટે બહુ ને બહુ પ્રે- પ્રેરણાદાયક છે.
આમ સે નો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ surat શહેરના વીઆર મોલ સામે યુથ નેશન દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સુરતીજનોએ ભાગ લીધો છે.